જૂનાગઢના કેશોદમાં પણ ફાયર NOCને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટની ઘટના બાદ તંત્ર દ્વારા કાર્યવાહી યથાવત. ફાયર NOC અને બીયુ પરમિશનને લઈ તંત્ર એક્શનમાં આવ્યું છે. શહેરમાં વિવિધ સ્થળે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. બિલ્ડિંગના 400 વેપારીઓને બિલ્ડિંગ ખાલી કરવા સૂચના આપી. એકાએક બિલ્ડિંગ ખાલી કરાતા વેપારીઓમાં હવે રોષ ભભૂકી ઉઠ્યો છે. ફાયર NOC અને બીયુ પરમિશનને લઈને તંત્ર હવે એક્શન મોડમાં આવ્યું છે. 400 વેપારીઓને બિલ્ડિંગ ખાલી કરવા માટે સૂચના આપી છે. એકાએક બિલ્ડિંગ ખાલી કરવાના આદેશ કરતા વેપારીઓ રોષે ભરાયા છે.
દ્વારકાધીશ માર્કેટ છે વેરાવળ રોડ ઉપર આવેલું અને બિલ્ડિંગ જર્જરિત છે અમે સમજીએ છીએ. આટલા સમયથી કોઈ ધ્યાન નથી આપ્યું ને હવે રાજકોટ આ ઘટના બની એટલે તાત્કાલિક આ બધા ડિવિઝનવાળા આવી, નગરપાલિકા, ફાયરવાળા, જીબી વાળા આવી અને સૂચના આપી જાય 7 દીમાં ખાલી કરો. તો આ 400 દુકાનો છે, આમાં આનો કોઈ માલિક નથી, તો આ 400 ના પરિવાર જશે ક્યાં અને શું કરશે? તંત્ર જવાબ દેશે આનો કંઈ અમને? 7 દિવસમાં બિલ્ડિંગ ખાલી થાય ક્યારે? બિલ્ડિંગ ખાલી કરવાની સૂચના આપી છે એ લોકો, મૌખિક સૂચના આપી છે, કોઈ નોટિસ બજાવી નથી કઈ. બરાબર, નોટિસ બજાવે તો આટલી 400 દુકાનો કેમ ખાલી થાય? હવે બિલ્ડિંગ કેમ ઊભી રહી પાછી?
નગરપાલિકા, ફાયર અને જીઈબીની ટીમ આ માર્કેટની જર્જરિત હાલત જોઈ અને હાલની રાજકોટની ઘટના બન્યા બાદ અહીંયા જે સ્થાનિક વેપારીઓ છે, 400 જેટલા આ બિલ્ડિંગના વેપારીઓ છે, તેમને અત્યારે નગરપાલિકા, ફાયર અને જીઈબીની ટીમ આજે આવી અને સૂચનાઓ મૌખિક આપી છે વેપારીઓને કે આ બિલ્ડિંગ 7 દિવસમાં તમારે ખાલી કરી નાખવી. જવાબમાં જે દુકાનદારો છે એવું અમારી ટીમને એવી રજૂઆત કરી કે 7 દિવસમાં મૌખિક રજૂઆત તમે આટલા વેપારીઓ કેમ આ ખાલી કરીને અમારે ધંધા રોજગાર બીજે ક્યાં કરવા, અને શું અમારી એવી સ્થિતિ છે કે આ બિલ્ડિંગનો માલિક કોઈ છે નહીં, ત્યારે અમે આ 400 વેપારીઓ આ બિલ્ડિંગ ફરીથી બનાવી શકીએ? ત્યારે તંત્રને રેલો આવ્યો છે ત્યારે અમને અત્યારે મૌખિક સૂચના આપી છે, પણ મૌખિક સૂચનાથી અમને ટાઈમ આપવો જોઈએ, નોટિસ આપવી જોઈએ અને ત્યારબાદ આનું રિનોવેશન કે કોઈ અન્ય રસ્તા મળતા હોય તો એ અમને સૂચન કરવું જોઈએ. હાલમાં આવી સૂચના આપી તેઓ જતા રહે છે, ત્યારે અમારે શું કરવું? આવી સ્થિતિની અમારી સમક્ષ રજૂઆત કરી છે. ત્યારે જોઈએ હવે આગળ આ વેપારીઓ તંત્રને શું રજૂઆત કરે છે તેના પર આપણે આગળનો નિર્ણય શું આવે છે તે જોવું રહ્યું. નગરપાલિકા, ફાયર અને જીઈબીની ટીમ આ માર્કેટની જર્જરિત હાલત જોઈ અને હાલની રાજકોટની ઘટના બન્યા બાદ અહીંયા જે સ્થાનિક વેપારીઓ છે, 400 જેટલા આ બિલ્ડિંગના વેપારીઓ છે, તેમને અત્યારે નગરપાલિકા, ફાયર અને જીઈબીની ટીમ આજે આવી અને સૂચનાઓ મૌખિક આપી છે વેપારીઓને કે આ બિલ્ડિંગ 7 દિવસમાં તમારે ખાલી કરી નાખવી. જવાબમાં જે દુકાનદારો છે એવું અમારી ટીમને એવી રજૂઆત કરી કે 7 દિવસમાં મૌખિક રજૂઆત તમે આટલા વેપારીઓ કેમ આ ખાલી કરીને અમારે ધંધા રોજગાર બીજે ક્યાં કરવા, અને શું અમારી એવી સ્થિતિ છે કે આ બિલ્ડિંગનો માલિક કોઈ છે નહીં, ત્યારે અમે આ 400 વેપારીઓ.